હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી કાઠિયાવાડી સ્ટાઇલ રસિયા મુઠિયા. આ રીતે તમે બનાવશો તો મુઠિયા એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે અને ખાવામાં તો એટલા સુપર ટેસ્ટી બનશે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. રેસીપી શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રસિયા મુઠિયા. તે માટે આપણે પેસ્ટ બનાવવાની છે. તો આપણે મિક્સરનું બાઉલ એક લઈ લીધું છે. તેની અંદર 3થી 4 નંગ મરચાં લીધા છે મેં તીખા, તે આપણે એડ કરી દઈશું. 2 ટુકડા આદુના લીધા છે, તે આપણે એડ કરવાના છે. અને 7થી 8 કળી લસણની છે, તે આપણે એડ કરી દઈશું. આમાં બિલકુલ આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ, થોડું આપણે દરદરું રાખશું એટલે સ્વાદ એકદમ સરસ આવે.
જોઈ શકો છો કે આપણી પેસ્ટ બનીને એકદમ તૈયાર છે.
આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ વધેલા ભાતમાંથી રસિયા મુઠિયા. તે માટે મેં મોટું એક વાસણ લઈ લીધું છે. તેમાં આપણે વધેલા ભાત છે તે આપણે એડ કરવાના છે. 1 કપ મેં ભાત લીધા છે. આની જગ્યાએ તમે ખીચડીનો પણ ઉપયોગ કરી શકો છો. જો બપોરના તમારા દાળ ભાતના ભાત વધેલા હોય તો તમે રાતે એને ઉપયોગ કરી શકો છો અને રાતની ખીચડી હોય તો તમે તેને બપોરના યુઝ કરી શકો છો. હવે ઘણા લોકોનો પ્રશ્ન એવા હોય છે કે મુઠિયા અમારા સોફ્ટ નથી બનતા, તો આજે હું તમને એક ટિપ્સ બતાવીશ. તમારું ભાતનું પ્રમાણ વધારે રાખવાનું છે અને લોટનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું છે. મેં 1 કપ ચોખા લીધા છે, ભાત વધેલા, તેના પ્રમાણમાં મેં 4 ચમચી ઘઉંનો લોટ લીધો છે, તે આપણે એડ કરી દઈશું. અને તેના જ અડધા માપમાં 3 ચમચી મેં ચણાનો લોટ લીધો છે, તે આપણે એડ કરી દઈશું. ભાતનું પ્રમાણ આપણે વધારે રાખ્યું છે અને લોટનું પ્રમાણ આપણે ઓછું રાખ્યું છે. આ રીતે તમે ટ્રાય કરશો તો તમારા મુઠિયા એકદમ સોફ્ટ બનશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે મસાલા કરી લઈશું. 1 ચમચી હિંગ છે તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી હળદર છે તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું લીધું છે આપણે, તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી લાલ મરચું છે તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક છે તે એડ કરી દઈશું. 1 ચમચી આપણે ખાંડ લીધી છે તે આપણે એડ કરી દઈશું. અને અડધી ટીસ્પૂનથી પણ ઓછું 2 ચપટી જેટલું આપણે ખાવાના સોડા લીધા છે. ખાવાના સોડા નાખવાથી તમારા મુઠિયા એકદમ સોફ્ટ બનશે, તે આપણે એડ કરી દઈશું. અને તેને બેલેન્સ આપવા માટે આપણે અડધા લીંબુનો રસ છે તે આપણે એડ કરવાનો છે. અને શરૂઆતમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવેલી હતી તે આપણે 1 મોટી ચમચી ભરી અને આમાં એડ કરી દઈશું. હવે રસિયા મુઠિયા ઠરીને પણ એકદમ સોફ્ટ રહે તે માટે 1 ચમચી મોણ માટે આપણે તેલ છે તે યુઝ કરીએ છીએ આમાં.
હવે તેની અંદર 1 કપ ફ્રેશ આપણે લીલી મેથી લીધી છે. જો મેથી તમારા ઘરમાં ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તે આપણે એડ કરી દઈશું. અને અડધો કપ આપણે ફ્રેશ લીલા ધાણા લીધા છે, તે પણ આપણે એડ કરી દઈશું.
બધા મસાલા આપણે એડ કરી દીધા છે અને હાથની મદદથી આપણે બધું મિક્સ કરી લેશું. હવે આની અંદર પાણી આપણે બિલકુલ નહીં નાખીએ, કેમ કે ભાતમાં પાણીનો ભાગ થોડોક હોય છે, તેનાથી જ આપણો લોટ બંધાઈ રહેશે. આ રીતે આપણે બધું મિક્સ કરી લેશું અને એકદમ કઠણ લોટ આપણે નથી બાંધવાનો અને એકદમ આછો પણ નથી બાંધવાનો, નોર્મલ લોટ આપણે બાંધવાનો છે.
તો જો તમારાથી કઠણ લોટ બંધાઈ જાય તો તમે થોડુંક પાણી નાખી અને તેને એક સરખો કરી શકો છો. અને જો આછો લોટ થઈ જાય તો તમારે તેની અંદર 2 ચમચી ઘઉંનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ નાખશો તો એકદમ ચીકણું થઈ જશે.
જોઈ શકો છો કે આપણો લોટ બાંધીને એકદમ તૈયાર છે અને આ રીતના આપણે લોટને બાંધવાનો છે. બહુ કઠણ પણ નહીં અને બહુ પતલો પણ નહીં. તમને લાગશે કે થોડોક ચીકણો છે, પણ આવો જ લોટ આપણે રાખવાનો છે. ભાત આપણે નાખ્યા છે તેના લીધે થોડોક ચિકાસવાળો થશે. હવે આપણે હાથમાં થોડુંક તેલ લગાડી લેશું અને મુઠિયા વારશું. હવે આપણે નાના નાના મુઠિયા આપણે વારવાના છે, કેમ કે રસિયા મુઠિયામાં આપણે નાખશું તો મુઠિયા ફૂલશે એટલે ડબલ થશે. એટલે આ રીતના આપણે નાના નાના સાઇઝમાં આ રીતના બધા મુઠિયા વારી લેશું. આપણે વાળતા જશું અને એક સાઈડ મૂકતા જશું. જોઈ શકો છો કે બધા મુઠિયા વારીને આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે એક મોટો કપ ખાટી છાશ છે તે એડ કરવાની છે આપણે. જો ખાટી છાશ તમારે વધારે પડતી ખાટી હોય તો તમે તેની અંદર પાણીનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેની અંદર 1 ચમચી નિમક છે તે આપણે એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે પહેલાં જ આપણે નિમક એડ કરી દેવાનું છે, પછી આપણે તેને ચૂલે રાખશું અને જો તમે નિમક એડ કરશો તો છાશ છે તમારી ફાટી જશે. જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવેલી હતી તેમાંથી 1 ચમચી મેં કાઢેલી હતી તે આમાં એડ કરી દઈશું આપણે. મુઠિયા આપણા જે બનેલા હતા તેમાંથી 2 મુઠિયા આપણે અલગ કાઢી લીધા છે, તે આપણે છાશની અંદર એડ કરી દઈશું. આ રીતે મુઠિયા નાખવાથી રસિયા ઢોકળાનો રસો જે છે તે ઘટ થશે. હવે આપણે તેને મિક્સ કરી લેશું. મુઠિયા નાખેલા છે છાશની અંદર તેને આ રીતે
જોઈ શકો છો કે મુઠિયા નાખ્યા પછી આપણે એકદમ સરસ રીતે તેને મેશ કરી લીધું છે, ક્યાંય પણ આખા મુઠિયા નથી દેખાતા. અને મુઠિયા નાખ્યા પછી તરત જ છાશનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે.
આપણે રસિયા મુઠિયાનો વઘાર કરશું. તે માટે ગેસ ચાલુ કરીને મેં કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં 2 ચમચી જેટલું તેલ છે તે આપણે એડ કરી દઈશું. તેલ થોડુંક ગરમ થાય પછી આપણે તેની અંદર રાઈ અને જીરું છે તે એડ કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે 1 ચમચી રાઈ છે તે એડ કરી દઈશું. રાઈ થોડીક તતડવા લાગે પછી તેની અંદર 1 ચમચી જીરું છે તે એડ કરી દઈશું. 2 સૂકા મરચાં લીધા છે આપણે તે એડ કરી દઈશું આપણે. 8થી 10 મીઠા લીમડાના પાન લીધા છે આપણે તે આપણે એડ કરી દઈશું.
એક તજનો ટુકડો લીધો છે તે એડ કરી દેશું. 2 લવિંગ છે તે આપણે એડ કરી દેશું અને એક તમાલપત્ર લીધું છે આપણે. હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે હળવે હાથેથી. રાઈ અને જીરું અને બીજા ખડા મસાલા પણ આપણે સરસ રીતે પાકી ગયા છે. હવે તેની અંદર આપણે છાશ એડ કરી દેશું. છાશ આપણે એડ કરી દીધી છે. હવે તેની અંદર 1 ચમચી હળદર છે તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી આપણે ધાણા જીરું લીધું છે તે એડ કરી દઈશું અને 1 ચમચી આપણે લાલ મરચું લીધું છે તેને પણ એડ કરી દઈશું. હવે ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે છાશની અંદર. હવે આપણે ખાટી છાશનો ઉપયોગ કર્યો છે અને આપણે મુઠિયા નાખશું એટલે મુઠિયા છે તે એબ્ઝોર્બ કરી લેશે છાશને, એટલે આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. 1/4 કપ જેટલું પાણી છે તે આપણે એડ કરી દઈશું, એટલે આપણો રસો એવો ને એવો જળવાઈ રહે. હવે આપણે એક ઉફાણાની રાહ જોશું, પછી આપણે તેની અંદર મુઠિયા છે તે એડ કરવાના છે. જોઈ શકો છો કે એક ઉફાણો આવી ગયો છે. હવે આપણે તેની અંદર એક એક થાતા મુઠિયા એડ કરી દઈશું. આ રીતે આપણે મુઠિયાને એડ કરવાના છે. થોડોક ડિફરન્ટ રાખીને આપણે એડ કરશું, એકબીજાને ચોટે નહીં તેમ. જોઈ શકો છો કે બધા મુઠિયા આપણે એડ કરી દીધા છે. હવે ચમચાની મદદથી આપણે તેને નહીં હલાવીએ, કેમ કે ચમચામાં તે ચોંટી જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 5થી 6 મિનિટ તેને કૂક થવા દેશું, પછી ચેક કરી લેશું આપણે કે બફાણા કે નહીં. 5થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે ઢોકળા આપણા ફૂલીને એકદમ ઉપર આવી ગયા છે. ચમચાની મદદથી બતાવું તો ઢોકળા આપણા ફૂલી ગયા છે. રસો પણ હજી આપણો આછો છે. હજી આપણે ઢાંકીને 7થી 8 મિનિટ સુધી તેને પાકવા દેશું, એટલે પરફેક્ટ આપણા રસિયા ઢોકળા બનીને તૈયાર થઈ જાય. 7થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે રસિયા મુઠિયાને ચેક કરી લેશું. જોઈ શકો છો કે રસિયા મુઠિયા આપણા એકદમ પરફેક્ટ બની ગયા છે અને તેનો રસો પણ કેટલો ઘટ બન્યો છે તમે જોઈ શકો છો. હવે એક મુઠિયાને આપણે ચેક કરી લેશું કે સરસ રીતે બફાઈ ગયા કે નહીં. જોઈ શકો છો ચાકાની મદદથી એકદમ પરફેક્ટ આપણા મુઠિયા બફાઈ ગયા છે અને એકદમ સોફ્ટ પણ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા છે તે એડ કરી દઈશું.
ગરમા ગરમ આપણા રસિયા મુઠિયા એકદમ તૈયાર છે. હવે તેને એક પ્લેટમાં આપણે સર્વ કરી લેશું.
તો કેવા લાગ્યા આ કાઠિયાવાડી રસિયા મુઠિયા? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ રસિયા મુઠિયા કેવા લાગ્યા. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવો, મારી નવી નવી નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.